Rajkot smart city તરીકે માત્ર કાગળ ઉપર જ હોય એવું ડ્રેનેજના પ્રશ્નો સામે આવતા લાગી રહ્યું છે. રાજકોટના જુદા જુદા વોર્ડમાં ડ્રેનેજના પ્રશ્નોની સમસ્યા સ્થાનિકો વેઠી રહ્યા છે. સ્થાનિકોએ ડ્રેનેજની વ્યાપક ફરિયાદો નોંધાવી છે. કોલ સેન્ટર પર ડ્રેનેજની ફરિયાદ લખાવતા એક જ કેસેટ રિપીટ થયા રાખેની લોકમુખે ચર્ચા થઈ રહી છે. રાજકોટમાં ડ્રેનેજના કાયમી પ્રશ્નના નિકાલ હેતુ rajkot મહાનગરપાલિકાની કામગીરી પર હવે પ્રશ્ન ઊભા થઈ રહ્યા છે. Standing કમિટી ચેરમેન જયમીનભાઈ ઠાકરે ડ્રેનેજની ફરિયાદોને પહોંચી વળવા જણાવ્યું હતું કે ડ્રેનેજના માણસોને વહેલી તકે ફરિયાદોનું નિરાકરણ કરવા માટે કામગીરી શરૂ કરી દેવા માટે પણ કહી દીધું છે.
આપની વાત સાથે સહમત છું. ખાસ કરીને વરસાદ ખૂબ પડ્યો છે. જ્યારે એક લિમિટની બહારનો જ્યારે વરસાદ કોઈ પણ સિટીમાં પડતો હોય ત્યારે એની ડ્રેનેજ ઉભરાતી હોય. ઉભરાય એટલે સ્વાભાવિક છે કે આપણા ઘરના પાર્કિંગની અંદર પણ ડ્રેનેજના ઢાંકણા, મારા પોતાના ઘરની અંદર ડ્રેનેજના ઢાંકણા બહાર આવી ગયા હતા. એટલે એ સ્વાભાવિક છે, ઉભરાતી હોય છે અને ડ્રેનેજની ફરિયાદ છે. અમે વધુ ડ્રેનેજના જે ગોકળા ગેંગના જે માણસો છે, ડ્રેનેજના માણસો, વધુ સેટઅપ ઊભું કરીને હાલ પૂરતું અત્યારે અમે લોકોએ કામ પણ ચાલુ કરાવ્યું છે અને વહેલામાં વહેલી તકે આ ફરિયાદ અમારી સોલ્વ પણ અમે કરી નાખશું. ખાસ કરીને કોલ સેન્ટરની વાત કરું તો કોલ સેન્ટરની અંદર એક નંબર છે કોલ સેન્ટરનો મહાનગરપાલિકાનો, પરંતુ એના ઇન્સ્ટ્રુમેન્ટ ઘણા બધા હોય, પણ તેમ છતાંય એટલો બધો મારો રહ્યો છે કોલ સેન્ટરની અંદર. અને એ મારો રહ્યો છે એનું માત્ર ને માત્ર કારણ એ હોય કે ક્યાંક ને ક્યાંક પબ્લિકને ફરિયાદ કરવી હોય, જેનાથી એના ફોન નથી ઉપડ્યા, એ પણ અમે સ્વીકારીએ છીએ. આવનારા દિવસોમાં બીજા 2 કે 3 કે 5 નંબર વધુ rajkot મહાનગરપાલિકા કોલ સેન્ટરમાં રિલીઝ કરશે અને પ્રજાને કોઈ મુશ્કેલી નહીં પડે એની અમે લોકો ખાતરી આપીએ છીએ. મુશ્કેલી પડી છે એ પણ અમે સ્વીકારીએ છીએ, કારણ કે નંબર 1 છે અને લોડ વધારે હતો એટલે સતત એક જ એવા આન્સરો આવતા કે ભાઈ આપની ફરિયાદ સોલ્વ થઈ ગઈ છે, સોલ્વ થઈ ગઈ છે, જે ન આવવું જોઈએ. પણ એ ટૂંક સમયમાં એ સોફ્ટવેરમાં પણ અમે અપગ્રેડેશન લઈ આવીને અમે એ કરીએ છીએ, આગળ વધીએ છીએ.